આ છે અમારા કપાસ. આજે કપાસમાં પાણી વળ્યું છે અને હું ખેતરમાં અમારી વાડીએ આવી છું. પાણી ચાલુ છે. હવે છેલ્લું પાળ્યું છે, જે તમને હું બતાવું. આ છે અમારું ઘાસ, જે ભેંસોના ખાવાના કામમાં આવે છે. આટલું આટલું નાનું થયું છે. આ મારા કપાસ છે. થોડું થોડું રૂ ફાટ્યું છે, તો હવે વરાપ થાય એટલે રૂ વીણવા આવીશું બધા અને મજા કરીશું. તમે પણ અમારો વિડીયો જોઈને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. આ છેલ્લા પાળિયામાં પાણી ચાલુ છે. આ બધું પી ગયું છે. આટલું બાકી છે. આવજો, જય માતાજી.